અમેરિકા દ્વારા લાગુ કરવામાં આવેલા ટેરિફનો મામલો રાજ્યસભા સાંસદ મયંક નાયકનું નિવેદન સામે આવ્યું. ભારત દેશ ક્યારેય કોઈની સામે ઝૂક્યો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર સમગ્ર દેશને ભરોસો છે. વડાપ્રધાન દ્વારા આ સ્થિતિમાં દેશને મજબૂત બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
દેશના ભારતીય એકસો ચાલીસ કરોડ કરતાં ભારતીયો ઉપર પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે. માનનીય અટલ બિહારી વાજપેયીજીના અણુ પરમાણા પછી પણ આખા દુનિયામાં આપણી ઉપર પ્રતિબંધ લાગેલો, પરંતુ દેશની જનતાએ કોઈને પણ ગરકાયા વગર દેશના એ વખતના પ્રધાનમંત્રીમાં વિશ્વાસ વ્યક્ત કરેલો અને આજે પણ દેશની જનતા માન્ય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કરી રહી છે અને માન્ય પ્રધાનમંત્રી જે પણ નિર્ણય લેશે એને દેશની એકસો ચાલીસ કરોડ જનતાનું સમર્થન મળવાનું છે. અને દેશ એ ભારત દેશ એ કોઈના બાપથી ડરનારો દેશ નથી. ભારત દેશની જનતા એ ખુમારીવાળી અને સ્વાવલંબી જનતા છે, એટલે દેશની જનતા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે માન્ય પ્રધાનમંત્રીની હાકલ ઉપર દેશ એક થઈ અને દેશના પ્રધાનમંત્રી દ્વારા બતાવેલા રસ્તા ઉપર આગળ વધશે.